આજે ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું મારા ન્યૂ બ્લોગમાં. તો આપણે ઉઠી ગયા છે, ઉઠવામાં થઈ ગયા છે 3:15, કારણ કે કાલ આપણે મઢડાથી આવ્યા હતા ને એવા થાકી ગયા હતા કે સવારે નીંદર જ ના ઉડી અને એના કારણે વ્લોગ બી થોડોક લેટ અપલોડ થયો હતો, તે બદલ સોરી. તો આપણે હવે નાહી લીધું, ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે ધોરાજી બાજુ જઈ ચક્કર બક્કર મારી. તમે બન્યા રહો વ્લોગમાં. તો મિત્રો, આપણે ભાસ્કરની દુકાન આવી ગઈ. આજે કંઈક કરે, બરોબર જ છે હવે.
10 વાલી ને.
કે બે શબ્દ કેવો. ફાઇનલી મિત્રો, આપણે ધોરાજી પહોંચી ગયા છીએ. અને આજ ગરમી બહુ છે, રહેવાતું નથી એવી ગરમી છે. તો આપણે જોઈ ચક્કર બક્કર મારી, બન્યા રહો તમે વ્લોગમાં. કિંગ કોબરા, દેશી કિંગ કોબરા. કુશાલભાઈ દુકાન આવી ગયા. અમારા કુશાલભાઈ સોડા વાળા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ.
શું છે?
બસ મજા.
Congratulation for new shop. Sorry, રેકડી ગુજરાતીમાં કહું તો.
શાબાશ બેટા.
હાલે હે ને? હવે એડ્રેસ કહી દો ને પ્રોપર.
પ્રોપર એડ્રેસ તો ન દેવાય, પણ તમે લોકેશન બતાવી દો એટલે એડ્રેસ પ્રોપર મળી જશે બધાને.
તો આપણા ત્રણ દરવાજો, ઓલા ગાંધી બાપુ દેખાય ને પેલા, એની એક્ઝેક્ટ સામે લીંબુ સોડા એન્ડ શરબત, રાજદીપની એક્ઝેક્ટ બાજુમાં આપણા ભાઈનું જ છે. વિડીયોને તમે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કર્યો છે એટલે 2 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી જાય. આપણે મિતભાઈના પાર્લરે પહોંચી ગયા, સેલિબ્રિટી સ્ટુડિયોમાં. પહેલા માળે છે. મિતભાઈ કામ કરે છે. એમનો સ્ટુડિયો છે, celebrity hair studio.
A few moments later.
મિત્રો, આપણે દુકાનેથી નીકળી ગયા છીએ. હવે આપણે જવાનું જનતા બાગે, આપણો ભાઈબંધની રાહ જોવે. મિત્રો, આપણે જનતા બાગે પહોંચી ગયા. આપણો ભાઈબંધ અંદર છે. ગાડી ગાડી રાખશી ક્યાં? અહીંયા રાખ. અહીં કંઈક કામ હાલે, રિનોવેશન.
ત્રણ નબીરા બંધ મળી ગયા. એક નબીરો માથું ઓરવે હે, તમે જોઈ શકો. આવડો બધો ધોરાજીમાં તમને અહીંયા જ બેહવાનું મળ્યું. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ઓલો શિવ સુપેડેનું ઘરેણું આવી ગયું છે આપણી સમક્ષ. શિવાભાઈ રાજપૂત યુએસ પોલોનો ટી શર્ટ પહેર્યું છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માતાજી,
જય મહાદેવ, ભોળાનાથ મહાદેવ મહાદેવ બસ તમારી દયાથી.
મહાદેવ. શાંતિ? ઓ વાંધો નહીં. બોલો શું છે?
બસ આનંદ મંગલમ બિના લક્ષ્મી ઉત્પાદન.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं है?
તું મેરે સે પ્યાર કરતી હે નહીં કરતી હે બતા.
આવી ગયું.
મિત્રો આપણે જનતા બાગ ની બહાર જાય છીએ હવે. ઓલો સિહ હજી ન્યા ન્યા બેઠો છે, તેદુનો બોખો છે, એ હલતો નથી. ભલે બેઠો, મેં કીધું હવે બેહવા દઈ, કોઈને હરી નહીં કરવાની, બેઠા હોય ને
શાબાશ બેટા.
બેઠા હોય ને બેહવા જ દેવાય, બરાબર ને મયુરભાઈ?
અરે એક એમાં કઈ ના ઘટે રાજભાઈ બોલે
તો પછી યાર દુકાને પહોંચી ગયા. રેબન વાળા ચશ્મા પહેરીને, રેબન વાળા જ કેવા થાય છે કદાચ, મને આમાં બહુ નોલેજ નહીં ને હતું. મારા શેઠ બેઠા. જય દ્વારકાધીશ. આ એક શેઠ નીચે જો. જય દ્વારકાધીશ. મિત્રો હવે આપણા ચશ્મા લઈ લીધા. સોરી, એના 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 ચશ્મા લઈ લીધા.
આવો અહીંયા આવો.
તો ફાઇનલી મિત્રો આપણા દુકાનેથી નીચે ઉતરી ગયા છીએ. હવે આપણો ભાઈબંધ આપણો નામેરી એને લેતા જાય ઘર સાઈડ, આપણા ઘરે જાય છે. તમે બન્યા રહો વ્લોગમાં. મિત્રો આપણા વડલીએ પહોંચી ગયા છીએ. આ ક્યારનો ફોન જીકા જીક થતો હતો.
તમે પાછી ના આવો તો એમ જ હોય.
હા બે ફટાફટ હવે હાલો, ભૂખ લાગી ગઈ. રોટલા રોટલા ભૂખા થયા છે અમે તો. આપણો નામેરી જ છે મિત્રો. હવે આને શું કેવું, હવે વાંધો નહીં, ભાઈ જ છે ને આપણો. આપણા રાજભાઈ બિહાર લીધા ગાડીમાં, આપણે ઘર સાઈડ જાય છીએ.
બરોબર ને રાજભાઈ?
હવ.
આજ ભણવાનું કેવું રહ્યું છે?
ભણવાનું અરે શું કહેવાય, મગજ ફેરવી નાખે એવું.
ભણાય જ નહીં મારી જેમ. જો હું ભણતો જ.
સાચી વાત છે, તું ના ભણ્યો ને સારું કામ કર્યું.
જો આ ભણ્યા કરતા જો આવું બધું કરો ને એટલે આમ મજા આવે તમને, ઓલું ટેન્શન થાય.
હા, મારે ટૂંક સમયમાં ચાલુ કરી દેવું રીલ બનાવવાનું.
આપણો ભાઈને સપોર્ટ કરજો. તમને હું આઈડી નાખી દઈશ, ચાલુ કરે એટલે એને સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી જો મર્સિડીઝ જઈએ
ભાઈ ગઈ, ભાઈ ગઈ
મિત્રો, તમે થોડાક મોડા પડ્યા.
નાણે ના આવી.
આ જો આ તુલસી આવે, તુલસીને દેખાડી દઉં. તુલસી બસ છે. આજ શાયરી બનાવી આપણે.
કોને તે?
હા, કે જો સાંભળ કે વિશ્વાસ ના હોય તો તું મને ભૂલી જા, બાકી હું તને ભૂલું એ તું ભૂલી જા.
ના હોય તો. હા, ના હોય.
હલડે રહ્યો કાવતરું. હાલો મિત્રો, તમે બન્યા રહો બ્લોકમાં.
મિત્રો બાકી.
મિત્રો વાગ્યા છે 7 વાગ્યા, 7:10 જેવું થયું હે. અવાટણે ગાડી રાખવાની નહીં, કારણ કે આવલા જે જીવડા આવતા હોય ને આંખમાં ડાયરેક્ટ સીધા ઉડે, તમને રોવરાવી નાખે એવું હોય ને તો લગણી બહાર ના નીકળે. રતભાઈ
હો, વાત જવા દે.
હજી એક સમજો, મારા આવડા નીકળે તમને દેખાતો હોય તો કદાચ કે ભીખ વસ્તુ ભૂંડી,
ના વાત કરી દે. હા
કે ભીખ વસ્તુ ભૂંડી, પછી ભૂલાઈ કે ભીખ વસ્તુ ભૂંડી ગુલામી કરાવે આખા ગામ પાસે. તમે એકવાર પરચો દેખાડી દો ને તો ધાક આલે તમારા જ નામ.
હા, ના હોય.
તો પછી અરે આ બધું તો હું નાનો હતો ને ત્યારે કરતો, આ બધું મૂકી દીધું સમય સંજોગે.
હા, એક લોકેશન બતાવી દે આમ.
જો મિત્રો વ્યૂ જોવો ખાલી, વ્યૂ જોવો ખાલી, નેચરલ. આપણે પીપળિયાના પહોંચી ગયા, આપણા રાજભાઈ ઉતાર દે ઘર પાસે.
હાલો મળ્યા કાલ.
હાલો ભાઈ આવજો, જય દ્વારકાધીશ ભાઈ, મળીએ.
જય દ્વારકાધીશ.
બ્લોગ ને લાઈક કરો ને શેર કરી નાખજો. આપણા મિત્રો ગામમાંથી જાય.
હા, બોલ બોલ.
લઈ આ ઇન્ડિકેટર બિન્ડિકેટર બંધ રાખીને નીકળવાનું હો, બાકી મજા નહીં આવે.
હા, તારા થાય નહીં, થાય નહીં, કરી લેજે.
કાંઈ ન થાય તમારેથી ભાઈ.
હા, ત્યાં ઇન્ડિકેટર ચાલુ જ રહે છે. આ બે બાજુના જો, એક આ વાગશે ને કા આ ચારે બાજુના ચાલુ જ રહે.
બંધ જ રાખવાના, બંધ જ રાખવાના તમારા ઇન્ડિકેટર.
એ બંધ ના થાય, ચાલુ જ રહે. ગામ જ અમારું, ગામ જ અમારું છે, ગામ જ અમારું છે.
ઇન્ડિકેટર ગામ આ ઢળ.
એ મિત્રો, આપણે જમી લીધું છે, વાગી ગયા છે 9:10. તો આપણે ધોરાજી બાજુ જાય, ચક્કર મારી. તો તમે બન્યા રહો વ્લોગમાં. આપણે ધોરાજી પહોંચી ગયા છીએ. આપણો ભાઈબંધ આવી ગયો છે. હવે આપણે વિશુભાઈની દુકાન બાજુ ચક્કર બક્કર મારી. આજે ગરમી એટલી હે ને, પીપળિયાથી નીકળ્યા ત્યારે કોટ પહેરતા તો પહેરાઈ ગયો છે. કોટ પહેરતા તો પહેરાઈ ગયો, પણ અહીંયા આવી ગયો તો અહીંયા તો ગરમી જ છે ને. જા, આને પહેર્યો છે. હા, બન્યા રહો મિત્રો. આપણા વિશુભાઈની દુકાને પહોંચી ગયા. હા, અમે આમથી આવ્યા ને મિત્રો આમથી આવ્યો. ગાંડો છે આ મોહમ્મદ ખવડ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મોહમ્મદભાઈ ખવડ.
મોજે મોજ. તું નામ ના બગાડતો જા મમ્મા. વિશાલભાઈ ના ખાસ મિત્ર છે આ.
વિશુભાઈના ખાસ મિત્ર.
ટમુભાઈ. જય જલારામ.
જય જલારામ, જય સીતારામ. એમ નહીં વિશુભાઈ, અમારા કોઈ સબસ્ક્રાઈબર આવે બે વાર તમે ચા પીધા વિના તો મોકલો જ નહીં ને.
હા, નોટ મોકલ્યું ને.
તો
બાલ દાઢી કરવાની, ચા પાણી પીવડાવવાના આપણે.
એ અમારા વિશુભાઈ ટાટમિયા પોઈતે હો. આપણે જઈશી ભજનમાં કૈલાસનગરમાં. આપણા રોહિતભાઈ ભરવાડ આવ્યા છે, ગાયક કલાકાર. તો તમે બન્યા રહો, આપણે ત્યાં જઈને મળીએ. ધૂનમાંથી નીકળી ગયા આપણે. રોહિતભાઈ ફૂલ મોજ કરાવી.
વાહ વાહ.
શું છે મારો ભાઈ?
જય દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય મોગલ.
અને ભાઈ ખાસ જણાવવાનું કે અમારા ભાઈ બહુ સારી મહેનત કરે છે વ્લોગની, અને આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરવાનું તો ભૂલતા નહીં, બેલ આઇકનને તો દબાવવાનું હાવ ન ભૂલતા મારો બાપલો.
અરે મારો ભાઈ, thank you, thank you.
એટલે હે ને તમને જેટલા વિડીયો ભાઈ અપલોડ કરે એટલે પેલો વિડીયો તમને એ બતાવે, બરોબર છે?
બરોબર ને વિશુભાઈ?
ઓકે ઓકે ભાઈ, thank you thank you.
હા હા, Vishu Manu સુરસુરિયું કરાવી ગયા ચા પાણી પીવા.
હા હા,
અમારા રાહુલભાઈ,
રામપરામાં ખા ખા દૂર ઉડે ને તો ચા આપજો ને ભાઈ.
રાજ્ય, અમારો રાજ્ય
સ્પ્રે ગોઠવે છે.
સ્પ્રેનો માલ આવી ગયો છે મિત્રો, કોન્ટેક્ટ કરો અત્યારે.
એ હું કામ તું મારા ભાઈના વિડીયો ઉતારે હાલ માં.
મારો ભાઈ છે.
હા.
મોટી મેન નો ઘરેણો આવી ગયો છે. હર્ષિયો આહિર, હર્ષિયો સિસોદિયા ભાઈ. હર્ષભાઈ જો વાળ બાળ હરખા કરે છે. હર્ષભાઈ સિસોદિયા ભાઈ, આપણો માસિયાર.
એ તું બધા.
શું કે મિત્રો,
મિત્રો, આ હર્ષભાઈને હું ચા પાઉં છું મારા હાથે. મારો ભાઈ જ છે નાનો. હા, બ્લોગ ચાલુ છે, એ બધી રહેવાનું. હલો માસિયાર. હર્ષભાઈ, બે શબ્દ કઈ કેવો?
ત્રણ શબ્દ કહેવાય.
એમને લઈ લીધો. હાલ કંઈક બોલ તો ખરી બે શબ્દ બોલ. શરમાઈ ગયો.
તો મિત્રો, આપણે ધોરાજીથી ઘરે આવી ગયા છીએ. આપણે ધૂનમાં બી ગયા હતા, ત્યાં આપણે રોહિતભાઈ બહુ મોજ કરાવી. તો હવે આપણા વ્લોગને આપણે અહીં જ વિરામ આપીએ. I hope કે તમને મારો વ્લોગ ગમ્યો હોય તો આવા જ ગુજરાતી વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે કાલ નવા વ્લોગમાં. તે બદલ જય દ્વારકાધીશ, જય શ્રી રામ.